અખાત્રીજનો પર્વ નિમિત્તે વહેલી સવારથી જ સોનું ચાંદી સહિત અમુક વસ્તુ ખરીદવા માટે જ્વેલર્સની દુકાનમાં ભીડ જોવા મળી છે. આ દિવસે કરેલી ખરીદી લાંબા સમય સુધી લાભ આપે છે. અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ દર વર્ષે વૈશાખ માસના શુક્લ પક્ષની ત્રીજી તિથિના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે અખાત્રીજનો તહેવાર 10 મેના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. અક્ષય તૃતીયાની તિથિને શુભ માનવામાં આવે છે અને તેને અખાત્રીજ પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે ધનના દેવતા કુબેરને સોનાનો ભંડાર મળ્યો હતો. આ દિવસે ધાર્મિક વિધિ કરવી અને સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે કરવામાં આવેલ શુભ કાર્યના પુણ્યનું ક્યારેય ક્ષય થતો નથી. સોનાની ખરીદીનું શ્રેષ્ઠ મુહૂર્ત એટલે અક્ષય તૃતીયા. આ દિવસે લોકો અચૂક સોનાની ખરીદી કરતા હોય છે. જો કે છેલ્લા કેટલાક મહિનાઓમાં સોનાના ભાવમાં જોરદાર તેજી જોવા મળી છે, ત્યારે પણ સોનાના ભાવ 70,000ની આસપાસ છે. છતાં જ્વેલર્સ માની રહ્યા છે કે તેઓને સારી ખરીદીની આશા છે અને સોનાના ભાવ આગામી દિવસોમાં 1 લાખને પણ પાર પહોંચી શકે છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Devanshi. આજે અખાત્રીજના દિવસે અમે દર વર્ષે સોનું લઈએ છીએ, તો આજે હું સોનાની ખરીદી કરવા આવી છું અને આજે 5-6 દિવસના હિસાબથી ભાવ બી ઓછા થઈ ગયા છે, 5-6% ઓછા થઈ ગયા છે, તો એ હિસાબથી આજે લેવામાં બી થોડી છૂટ છે, કારણ કે આટલા દિવસથી ભાવ વધારે હતા તો એમ થતું હતું કે લેવાશે કે નહીં લેવાશે, પણ આજે ભાવ થોડા ઓછા થયા છે તો આજે અમે ખરીદી કરવા આવ્યા છે.
સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં દીપકભાઈ ચોકસી વાત કરું છું. આજનું અક્ષય તૃતીયાનું મુહૂર્ત એક અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. આજના દિવસે લોકો સોના ચાંદી તથા હીરાના દાગીનાની ખરીદી કરતા હોય છે, સાથે સાથે મકાનની પણ ખરીદી કરતા હોય છે, વાહનોની પણ ખરીદી કરતા હોય છે. પણ સોના ચાંદીની મહત્ત્વનું એક આગવું મહત્ત્વ છે. આજના દિવસે લોકો ખૂબ જ સારા પ્રમાણમાં ખરીદી કરી રહેલા છે અને લોકોમાં એક ફિક્સ ટ્રેન્ડ છે કે જે આજ લોકો આ દિવસે ખરીદી કરતા હોય છે એ ચોક્કસપણે ખરીદી કરવા માટે આવે જ છે અને અખાત્રીજનું મુહૂર્ત સાચવતા હોય છે. સાથે સાથે આજે સોનાના કોઇન્સ, ગોલ્ડ એટલે ગોલ્ડ કોઇન્સ, ચાંદીના કોઇન અને સાથે સાથે લાઇટ વેટ જ્વેલરીનું પ્રમાણ ઘણું બધું સારું છે. અને ભાવમાં પણ એવું છે કે લોકોએ એવું જે એકદમ ઉચ્ચતમ સપાટી ઉપર હતો ત્યાંથી અત્યારે સોનાનો ભાવ ડાઉન આવી ગયો છે, એટલે લોકોને એમ છે કે આ જે ભાવ છે એમાં સોનાની ખરીદી કરી લેવાય, એટલે લોકો સારા પ્રમાણમાં ખરીદી કરી રહેલા છે.